નમસ્કાર દોસ્તો, હું છું ગ્લોબલ એસ્ટ્રોગુરુ ડૉક્ટર પંકજ નાગર આપની સાથે. જ્યોતિષ ફટાફટ. દરેક વ્યક્તિને દિવસ દરમિયાન કાર્ય સિદ્ધ થાય, સફળતા મળે અને ખુશીનો માહોલ સર્જાય એવી એક આંતરિક ઈચ્છા હોય છે અને આનાથી કોઈ ખુશીની કોઈ મોટી વાત છે નહીં. શું તમારે મકાનની લેવેચ કરવી છે? જમીનની લેવેચ કરવી છે? શું આજે કોર્ટમાં જવાનું છે? કચેરીમાં જવાનું છે? આવા કોઈ પણ કાર્યની અંદર તમારે આગળ વધવાનું હોય તો તમારે હંમેશા મંગળના નક્ષત્રનો ઉપયોગ કરવો જોઈએ. મંગળના નક્ષત્ર એટલે મૃગશીર્ષ, ચિત્રા અને ધનિષ્ઠા. આ નક્ષત્રમાં કોઈ પણ કાર્ય અહીં જણાવેલા આપ કરશો તો તમને કાર્ય સિદ્ધિ મળશે, એમાં લેશ માત્ર શંકા નથી. હવે વાત આવીએ, તમે દિવસ દરમિયાન સરકારી કાર્ય પણ લઈને નીકળતા જ હોવ છો. જીએસટીનું કામ હોય, ઇન્કમટેક્સનું કામ હોય, પોલીસ તંત્રનું કામ હોય, ક્યારેક આઈપીએસની જરૂર પડતી હોય, ક્યારેક આઈએએસની જરૂર પડતી હોય, કલેક્ટર કચેરીમાં જવાનું હોય, સાત બારનો ઉતારો લેવાનો હોય, કોઈ પણ સરકારી કામકાજ, તો એમાં સૂર્યના નક્ષત્રનો ઉપયોગ અવશ્ય કરજો, લાભ થશે. સૂર્યના નક્ષત્ર એટલે નંબર એક કૃતિકા, નંબર બે ઉત્તરા ફાલ્ગુની અને નંબર ત્રણ ઉત્તરા આષાઢા નક્ષત્ર. સૂર્યના નક્ષત્રમાં કામ કરવાથી તમારા સરકારી કામકાજો સિદ્ધહસ્ત થશે અને તમે ખુશી ખુશી ઘેર પાછા આવશો. અહીં જણાવેલો એક સુંદર મજાનો મંત્ર હું તમને આપું છું, એ જરૂર બોલજો. ઓમ સર્વ બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિત મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. જ્યારે કોઈ પણ કાર્ય માટે બહાર નીકળો ત્યારે આ મંત્રનું રટણ કરજો, અવશ્ય લાભ થશે. પુનઃ મળીએ છીએ, ત્યાં સુધી ડૉક્ટર પંકજ નાગરની તમારા માટે શુભકામનાઓ, શુભેચ્છાઓ. મળીએ.